પ્યારે કી જય, સતગુરુ મહારાજ કી જય. આનંદ કંદમ ધણી દેવચંદ્રમ બ્રજે સ્વરૂપેણ પુરાપી જાતમ પ્રવિશ્ય પ્રાપ્તમ પ્રિય પ્રાણનાથમ પરેશપૂર્ણં સતતમ નમામિ. બ્રહ્મ પ્રિયા જાગરણાય જાત સર્વસ્વપાતા ભવસિંધુત્રાતા વિજ્ઞાનદાતા નિજ ધર્મદાતા દિનેકવંદો શરણં પ્રપદ્યે, દિનેકવંદો શરણં પ્રપદ્યે. બોલો શ્રી પ્રાણનાથ પ્યારી કી જય, સતગુરુ મહારાજ કી જય. સુંદર સાજી, TARTAM સાગર પ્રકાશ ગુજરાતી અને એની અંદર રાજજી મહારાજના ગુણ, ગુણ કેતે હિન્દીમાં આવે છે ને, ગુણ કેતે કહું મેરે પિયુજી, ગુણ કેતે કહું મેરે પિયુજી જો હમસો કિયો. તો એ પ્રકરણ આપણે ગઈકાલે જોયું, નાનું એવું 7 ચોપાઈનું. હવે છેલ્લી ચોપાઈ આપણે દોહરાવી. આપોપો ઓળખાવી કરીને પોતાને પાસે તેડી લીધીજી, ઇન્દ્રાવતીને એકાંત સુખ દીધા, આપ સરીખડી કીધીજી, આપ સરીખડી કીધીજી. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, સતગુરુ મહારાજ કી જય. ઇન્દ્રાવતી કે છે કે આપો ઓળખાવી કરીને પોતાને પાસે તેડી લીધી છે. તો આ ઇન્દ્રાવતી બોલી રહ્યા છે, આ મારે બોલવાનું છે કે હે ધણીજી, તમે મને તમારી પોતાની જાણીને આપોપું અને મારી પાછી ઓળખાણ કરાવીને આપોપું ઓળખાવી કરીને પોતાની પાસે તેડી લીધી. તમે તમારા ચરણોમાં મને લીધી છે. એ મારા સદગુરુ મહારાજ ઇન્દ્રાવતીને એકાંત સુખ દીધા. ઇન્દ્રાવતી એકાંતમાં છે અફસાની અંદર, તો એકાંતની અંદર આવા અખંડના સુખ મારા ધામના ધણીએ આપ્યા છે. ઇન્દ્રાવતીને એકાંત સુખ દીધા અને આપ સરીખડી કીધી જી. જેવા સદગુરુ મહારાજ એવા જ ઇન્દ્રાવતી, એમના સમાન ઇન્દ્રાવતી કે મને બનાવી દીધી છે. તુમ સતગુરુ દીપક ભાઈ કિયો મોહે આપ સમાન, પોતાના સમાન મને બનાવી દીધી છે. પ્રકરણ 36 ચોપાઈ 1037. હવે પ્રગટવાણી. સુંદર સાહેબજી, આ પ્રગટવાણી જે છે એ આપણી વિતક છે. પેલવેલી વિતક હોય ને તો આ પ્રકાશ ગુજરાતી નું આ જે પ્રકરણ છે, છેલ્લું પ્રકરણ પ્રગટવાણીનું, નાનું છે, 27 ચોપાઈનું, પણ એ જે છે એ આપણી વિતક છે, પેલવેલી વિતક, અને જે હપસામાં લખાણી છે, તો ત્યાં સુધીની વાત એમાં બતાવી છે. અને ત્યાર પછી પ્રગટવાણી પ્રકાશ હિન્દુસ્તાનની અને એની અંદર એ ગ્રંથની અંદર છેલ્લું પ્રકરણ આવશે, તો એ 112 ચોપાઈની પ્રગટવાણી છે અને એમાં થોડો વિસ્તારથી બતાવ્યું છે. આમાં એ જ પ્રગટવાણીને જરા ટૂંકમાં બતાવી છે. તો આ પ્રગટવાણી છે એ આપણું ઇન્દ્રાવતીના શ્રીમુખેથી પ્રગટ થયેલી આ વાણી છે, પ્રગટવાણી. અને આની અંદર આપણને પરમધામ અને પરમધામની અંદર શું બન્યું, શું કારણ થયું, શું મહાકારણ થયું, શા માટે આપણે અહીંયા આવવાનું થયું, આ વાત આપણને અહીંથી શરૂઆતથી બતાવશે. હવે સૈયરને હું પ્રગટ કહું, આપણા વાસા શ્રી ધામમાં રહું. હવે સૈયરને, સૈયર એટલે સખિયાઓને હું પ્રગટ કરું. જે વાત કોઈ દિવસ ક્યાંય પ્રગટ નથી થઈ એવી વાત, એવી વિતક અહીંયા હું તમને પ્રગટ કરીને બતાવું છું. આપણા વાસા શ્રી ધામમાં રહું. આપણો મૂળ વાસો, મૂળ રહેવાનું ઠેકાણું પરમધામ, અને ન્યા જ હતા પેલા આપણે, અત્યારે પણ અહીંયા જ છે.
અત્યારે પણ આ ઘડીએ પણ આપણે યાદ છે, આપણું મૂળ તો અહીંયા બેઠું છે. આપણા વાસા શ્રી ધામ માળ હું, ધામની અંદર આપણું રહેવાનું ઠેકાણું, આપણો વાસ. અક્ષરાતીત તે આપણા ઘર, અને એ ઘરનું નામ શું? શ્રી અક્ષરાતીત નિવાસ. આ રંગ મહલ એ આપણું ઘર. આપણને આમ જાતિ સ્મરણ કરાવે છે, ભૂલી ગયા છે બધું અહીંયા આવીને. તો અહીંથી શરૂઆત કરે છે આ પ્રગટવાણીથી કે હે સખિયાઓ, સૈયર આપણું ધામ છે, પરમધામ છે, આપણું ઘર છે, એ રંગ મહલ છે. અક્ષરાતીત તે આપણા ઘર, અને મૂળ વૈકુંઠ માહે અક્ષર, અને અક્ષર બ્રહ્મ પણ સામે જ છે, એ જ પરમધામની અંદર રહેવા વાળા છે. જમનાજીના સામે કાંઠે અક્ષરધામ છે, એને શાસ્ત્રોમાં મૂળ વૈકુંઠ પણ કીધું છે. તો એ અક્ષર બ્રહ્મ આ મૂળ વૈકુંઠની અંદર, અક્ષરધામની અંદર રહેવા વાળા છે. એ વાણી ચિત્ત ધરજો સાથ, દયા કરી કહે પ્રાણનાથ. બોલો પ્રાણનાથ પ્યારે કી જય. સુંદર સાથજી, આ વાણી તમે બરાબર ચિત્તથી, દિલથી આ વાણીને તમે સાંભળજો. કારણ કે દયા કરી કહે પ્રાણનાથ, આપણા પ્રાણના નાથ, આપણા ધામના ધણી જે અહીં સદગુરુ મહારાજ બનીને આવ્યા છે, એ અહીં અમારી અંદર ઇન્દ્રાવતી કે બેસી અને આ વાણી કેવડાવી રહ્યા છે, અને એને આપણી પર ખૂબ મહેર કરી છે. એટલે આ વાણીને તમે ચિત્ત દઈને સાંભળજો. શા માટે આપણે અહીંયા આવવું પડ્યું અને આવ્યા, આવ્યા તો આવ્યા, પણ અહીંયા જે કારણે આપણે આવ્યા હતા એ તો આપણે કઈ કરતા નથી. બરાબર ચિત્ત દઈને સાંભળવાનું શું કામ કે છે કે આપણે જેના માટે આવ્યા છીએ, આ ઈશ્ક અને સાહેબી ધણીજીની જે પરમધામની અંદર આપણને ખબર ન હતી, એ બધું જ એનો આનંદ માણવા માટે આપણે અહીંયા આવ્યા છીએ. તો બરાબર ચિત્ત દઈને તમે સાંભળજો, કારણ કે ધામના ધણી આપણને મહેર કરીને, આપણી પર કૃપા કરીને આ વચનો કહી રહ્યા છે. એ કીવ કર રખે જાણો મન, શ્રી ધણી લાવ્યા ધામથી વચન. એ સુંદર સાથજી, આ કોઈ કવિની કવિતા માનતા નહીં. એ કીવ કર જે જાણો મન, હિન્દીમાં કે છે ને, તો એ કીવ કરી રખે જાણો મન. તમે આને કવિતા કોઈ કવિની માનતા નહીં, કારણ કે આ વચન કોઈ આઈના નથી. આ વચન તો કોણ લાવ્યા છે? શ્રી ધણી લાવ્યા ધામથી વચન. મારા ધામના ધણી, મારા સદગુરુ મહારાજ જાણીએ છીએ ને આપણે 14 વર્ષ સુધી ભાગવત સાંભળ્યા પછી દર્શન આપ્યા અને દર્શન આપી અને એ વચન શરૂ પહેલવેલા વચન કે નિજ નામ શ્રી કૃષ્ણજી અન્નાદય અક્ષરાતીત. બસ અહીંયાથી આ વચન નો ધોધ ચાલુ થયો. તો આ ધામના ધણી પછી ક્યાં ગયા? સદગુરુ મહારાજના ધામ હૃદયની અંદર વિરાજમાન થયા અને એ વચન સદગુરુ મહારાજના શ્રી મુખેથી બોલાવ્યા. હવે આ ઇન્દ્રાવતીના ધામ હૃદયની અંદર વિરાજમાન છે અને ઇન્દ્રાવતી આ વચન બોલી રહ્યા છે. બાકી બધું જ કેવડાવી રહ્યા છે કોણ? આ ધણી લાવ્યા ધામથી વચન, આ ધામના ધણી આ વચન બોલાવી રહ્યા છે. તે તમને કહું પ્રગટ કરી મૂળ વચન લેજો ચિત ધરી. હે સુંદર સાથજી, વારંવાર કે છે જે મારા ધામના ધણી અહીંયા આ વચન લઈને આવ્યા છે, એ વચન જો હું ધારત તો મારી અંદર ને અંદર જ રાખત, પણ હું એને પ્રગટ કરું છું, કારણ કે ધામના ધણીએ મને આ હુકમ કર્યો છે કે હે સખી ઇન્દ્રાવતી, તું પણ જાગ અને આવી. તમે એકલા નથી આવ્યા, કેટલા આવ્યા છો? 12,000 આવ્યા છો. તો એ 12,000 ને પણ જાગૃત કર. તો એ કેનાથી જાગૃત થશે? તો આ પ્રગટ વચનથી જાગૃત થશે. એટલે ઇન્દ્રાવતી કહે છે કે તે તમને કહું પ્રગટ કરી મૂળ વચન લેજો ચિત્ત ધરી. આપણા મૂળના વચન છે, પરમધામના વચન છે, રંગમહલના વચન છે, અરે મૂળ મિલાવાના આ વચન છે, આ વાણી છે. તમે બરાબર એને ચિત્ત દઈને સાંભળજો. હવે TARTAM જોજો પ્રકાશ, તિમિર મૂલથી કરું નાશ. હે સુંદર સાહેબજી, તમારી વચ્ચે હું આ તારતમનો પ્રકાશ કરું છું, તારતમનો પ્રકાશ કરું છું અને એ પ્રકાશને તમે બરાબર જોજો. અને એનાથી શું થશે? આનું નામ જ TARTAM, તમ તિમિર, અંધકાર, અજ્ઞાનતા. તો આનાથી શું થશે? તિમિર મૂલથી કરું નાશ. આમ તિમિર જે છે, તિમિર એટલે અંધકાર, અંધકાર એટલે અજ્ઞાનતા. આ અજ્ઞાનતાને હું મૂળમાંથી હું દૂર કરું, એનો નાશ કરું. તમારી અંદર તમને ખબર નથી તમે ક્યાંથી આવ્યા છો, તમારા ધણી કોણ છે, શા માટે આવ્યા છો, કાંઈ ખબર નથી. તો હું તમને એમાં પ્રકાશ કરીને બતાવું અને તમારી અંદર જે અજ્ઞાનતા છે એને મૂળમાંથી હું દૂર કરું. હવે તમને કહું મૂળ જ થકી અને મોહ અહંકાર કાંઈ ઉપનું નથી. બોલો ધામ કે ધણી કી જય. સુંદર સાજી પ્રગટવાણી ગુજરાતીની.
પ્રકાશ ગુજરાતીની, અને એમાં આપણે બધા હાવ સેજે સેજે સહેલે હાવ સહેલાઈથી સમજી શકીએ ને એ રીતે અહીં બતાવે છે. હવે તમને કહું મૂળ જ થકી આપણને ક્યાં લઈ ગયા છે? પરમધામ મૂળ મિલાવાની અંદર, રંગમહલની અંદર, ત્યાંથી હું તમને વાત બતાવું. હવે તમને કહું મૂળ જ થકી, જ્યારે આ મોહ અહંકાર જે અહીંયા કાંઈ છે ને બધું એ કાંઈ નહોતું, અને મોહ અહંકાર કાંઈ ઉપનું નથી, આ કાંઈ નહોતું. અત્યારે જે છે એ કાંઈ નહોતું. ત્યારે શું થયું? તા દિન કી કહું આપા વીતી. ત્યારે આપણી આગળ આગળ શું કે છે કે ન કોઈ ઈશ્વર ના મૂળ પ્રકૃતિ, તેણે સમય આપણમાં વીતી. આપણી અંદર જ્યારે આ ઈશ્વર નહોતા, નારાયણ ભગવાન નહોતા, આ પ્રકૃતિ નહોતી, મૂળ પ્રકૃતિ પણ નહોતી. મૂળ પ્રકૃતિ કોને કીધી છે? અક્ષર બ્રહ્મના મનને મૂળ પ્રકૃતિ કીધી. એની અંદર આવી પ્રકૃતિ ઉપજે તો એની અંદર એના મનની અંદર પણ આવો વિચાર નહોતો આવ્યો ને. ત્યારની હું તમને વાત બતાવું, તેને સમય આપણમાં શું વીતી એ તમને હું અહીંયા બતાવું. એણે સમય મૂલ વૈકુંઠનાથ ઈચ્છા દર્શન કરવા સાથ. આ મૂળ વૈકુંઠ કોને કીધું છે? અક્ષરધામ. અને અક્ષરધામ થી અક્ષર બ્રહ્મ. એને સમય મૂળ વૈકુંઠનાથ ઈચ્છા દર્શન કરવા સાથ. રોજ આવતા, રોજ આવી ચાંદની ચોકમાં ઊભી અને રાજજી શ્યામાજી એ ક્યાં બેઠા હોય છે? ત્રીજી ભોમની પડસાલની અંદર સામે 7:30 થી 9 વાગ્યાની વચ્ચે ત્યાં નવરંગબાઈનું નીરજ ચાલતું હોય છે. અને એ સમયે બરાબર અક્ષર બ્રહ્મ આવે છે, દર્શન કરે છે અને દર્શન કરી અને પાછા ચાલ્યા જાય. પણ આજે શું થયું? આજે એટલે આજે જ, અહીંયા હજી આજ જ છે, પરમધામની અંદર આજ જ છે, પડવાનો દિવસ છે, યા કઈ કાળ નથી, પણ છતાં આપણા દિલ દિમાગની અંદર આવે એટલા માટે અહીંયા પડવાનો દિવસ છે. અને પડવાના દિવસના 4:30 વાગ્યા છે. પણ સવારે શું થયું? સાંજના 4:30 વાગ્યા છે, પણ સવારે શું થયું? અક્ષર બ્રહ્મને આજે એવી ઈચ્છા થઈ, એને સમય મૂળ વૈકુંઠનાથ ઈચ્છા દર્શન કરવા સાથ. હું રાજજીના અને શ્યામાજીના દર્શન કરું છું નીચે ઊભીને, પણ હવે મારે મારા સાથના પણ દર્શન કરવા છે, આ સખીઓના દર્શન પણ કરવા છે, એનો પ્રેમ જોવો છે, એ ધણી પ્રત્યે, રાજજી પ્રત્યે, શ્યામાજી પ્રત્યે કેટલો પ્રેમ છે એનો, એ પ્રેમ મારે જોવો છે. રાજજી એને કેટલો પ્રેમ કરે છે, શ્યામાજી, આવું બધું અક્ષર બ્રહ્મની આ મૂળ પ્રકૃતિની અંદર આ બધું ઉપજ્યું.
તો દર્શન કરવા સાથ સાથ તણે મન મનોરથ એહ માયા રામત જોઈએ તે. એકદમ ટૂંકમાં આ પ્રગટવાણી બતાવે છે. હવે અક્ષર બ્રહ્મને આ ઈચ્છા થઈ કે સાથ ના દર્શન મારે કરવા છે, અને કોઈ દિવસ સાથે પણ, સુંદર સાથે પણ, સખિયાઓએ પણ, બ્રહ્મ સૃષ્ટિઓએ આ અક્ષર બ્રહ્મને જોયા જ નહોતા. આજે એને જોયા. રાજજી મહારાજના હુકમથી એ અક્ષર બ્રહ્મને જોવે છે. બધી વાતો થાય છે, કેટલી બધી વાતો આપણે જાણીએ છીએ. આ કોણ છે ને એ શું કરે છે, એ માયાના ખેલ બનાવે તો એ માયા કેવી છે, માયા જોવા જેવી નથી, લે ને જોવા નહીં હોય તો એ પણ મારે જોવી છે. એમ કરી કરીને અને રાજજી મહારાજે આમ ઉત્સુકતા બતાવી અંદર. મને કી હમકો તીન બે તબ હમ માયગા ફેર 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 ધણી કહે ઘર કી ના રહેશી સુધા. પ્રકટવાણી હિન્દીમાં, પણ અહીંયા એકદમ શોર્ટમાં બતાવ્યું છે કે આપણને એ દો ઈચ્છા ભઈ ઉત્પન્ન, બે ઈચ્છા, એક તો અક્ષર બ્રહ્મની ઈચ્છા ઉત્પન્ન થઈ, આ સાથ ના દર્શન મારે કરવા છે, એનો પ્રેમ જોવો છે, અને બીજી બાજુ સાથને પણ ઈચ્છા થઈ કે આ અક્ષર બ્રહ્મ માયાના ખેલ બનાવે છે, માયા રામત જોઈએ તે, એ અક્ષર બ્રહ્મની આ રામતને અમારે જોવી છે. આવી ઈચ્છા રાજજી મહારાજે બેના દિલની અંદર ઉપજાવી, સખીઓના દિલની અંદર અને અક્ષર બ્રહ્મના દિલની અંદર. એ વાત અમે શ્રી રાજજીને કહી. આપણે રાજજીને વાત કરી કે રાજજી, અમારે તમારો આ અક્ષર બ્રહ્મનો ખેલ જોવો છે. ત્યારે અમે બેહુ પર આજ્ઞા થઈ, તરત જાય તો ટૂંકમાં કહી દીધું કે તરત જ રાજજી મહારાજ જાઓ, આજ્ઞા થઈ, હુકમ જાઓ એટલે આમ ધકેલી નથી દીધા હો સુંદર સાહેબજી. એ પેલા તો કેટલું બધું કરી લીધું હોય. તો ત્યાંથી આજ્ઞા થઈ, ત્યારે અમે બેહુ પર આજ્ઞા ભઈ, આજ્ઞા થઈ, ઉપનો મોહ સુરત સંચરી તેણે માયા રચના કરી. અને તરત જ અક્ષર બ્રહ્મને પણ જોવું હતું. રાજજી મહારાજે શું કર્યું? આ મોહ ઉપજાયો, ઉપનો મોહ, આ બધું જે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ ને, આ શૂન્ય નિરાકારથી લઈને પાતાળ સુધીનો આખો બ્રહ્માંડ, તો એ બ્રહ્માંડ અત્યારે જોઈ રહ્યા છીએ એ નહીં, પણ એની પેલાનો બ્રહ્માંડ જે વ્રજનો બ્રહ્માંડ છે ને, એ બ્રહ્માંડ ઉપનો આ છે, આ એ જ છે, પણ એના જેવો છે, પ્રતિબિંબ છે. તો આવું અક્ષર વ્રજનો આખો બ્રહ્માંડ જે હતો એવો બ્રહ્માંડ અહીંયા પણ આવો જ છેઠ શૂન્ય નિરાકારથી લઈ અને પાતાળ સુધીનો આવો બ્રહ્માંડ, એમાં ગોકુળ ને વ્રજ આ બધું અહીંયા બનાવ્યું. ઉપનો મોહ સુરત સંચરી, અને આપણી સુરતા પણ આમાં આવી. ક્યાં આવી? વ્રજની અંદર આવી, ગોકુળની અંદર આવી, ગોપીઓની અંદર આવી. સુરતા બધી સંચરી વાથી ઉપડી અને આવી, તાજે તાજા આવ્યા. ક્યાં? વ્રજની અંદર. તેણે માયા રચના કરી. આ માયાની આ રીતની આમ રચના થઈ. સુંદર સાથજી, કહેવાનો મતલબ બધું જ આપણા માટે આ ત્રણ બ્રહ્માંડ બન્યા છે. વ્રજ, રાસ, આ જાગણી એ મારા માટે બન્યા છે. તો આ રીતની રચના થઈ, તેણે માયા રચના કરી. અહીં અક્ષરનું વિલસ્યું મન. હવે અક્ષર બ્રહ્મને પણ પ્રેમ જેવો હતો, સખિયાઓના દર્શન કરવા હતા, તો એનું મન પણ વિલસ્યું, એનો પણ વિસ્તાર થયો. અને આ બધું શું થયું? પાંચ તત્વ, 14 ભવન, આ પૃથ્વી, જલ, તેજ, વાયુ, આકાશ, પાંચ તત્વ, આ 14 14 લોક, આ બધું બની ગયું. તત્ક્ષીણ કુન કેતા બધું કે છે ને, કુન કેતા બધું તૈયાર થઈ ગયું. પાંચ તત્વ, 14 ભવન, અને એમાં વિષ્ણુ મન બીજો મનનો વિલાસ. એમાં વિષ્ણુ એટલે કે મહાવિષ્ણુ નારાયણ ભગવાન, અને એમાં વિષ્ણુ એનું મન, અને એ મન અને મન અહીં પ્રગટ થયું, અને મનથી પણ પછી બાકીનો બધો વિસ્તાર થયો, એનો વિલાસ અહીં ઉત્પન્ન થયો. મનથી પછી આ ત્રિગુણ ઉત્પન્ન થયા. શું કે છે? રચ્યો એ શ્વાસનો શ્વાસ. અત્યારે આપણે જેમ શ્વાસો શ્વાસ એમ નીચેથી ઉપર સુધી આવું બધું ઉત્પન્ન થયું. શ્વાસો શ્વાસની લીલા અહીં ચાલુ થઈ. રચ્યો એ શ્વાસનો શ્વાસ, અને કેટલી ઘડીમાં? પલકારની અંદર એમાં વાસના આવી અમતણી, મન ઈચ્છે પોતાનો ધણી. બોલો શ્રી સુંદર સાથ કી જય. આ બધી રચના થઈ ગઈ, હજારો વર્ષો હોય ગયા. અને અહીં બ્રહ્મ સૃષ્ટિ એ વાસના, ક્યાં એનો વાસો? પરમધામની અંદર. એવી બ્રહ્મ સૃષ્ટિ અને એની સુરતા આ ગોપીઓની અંદર આવી, વ્રજની અંદર. એમાં વાસના આવી અમતણી, આપણી વાસના, આપણી સુરતા, આપણું ધ્યાન. આપણે બેઠા છીએ બોલ મિલાવવામાં, પણ આપણી સુરતા અહીંયા આવી. મન ઈચ્છે પોતાનો ધણી. આવ્યા તો આવ્યા, તાજે તાજા આવ્યા, પ્રેમ લઈને આવ્યા, પરમધામનો પ્રેમ. સુંદર સાથજી આવ્યા, આવ્યા તો ખરા.
પણ હમ કબ મિલસી અપને ધની, હમ કબ મિલ, આવી ઈચ્છા થઈ, ક્યારે મળશું, ક્યારે મળશું, આપણા ધણીને ક્યારે મળશું. સવાર થઈ મન ઈચ્છે પોતાનો ધણી, પોતાના ધણીની બસ એ જ ઈચ્છા કે ક્યારે અમે અમારા ધણીને મળશું. અક્ષર વાસના લઈ આવે નંદ ઘેર કીધો પ્રવેશ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અને અક્ષર બ્રહ્મ પણ, એને પણ જે ઈચ્છા હતી, અને એ અક્ષર બ્રહ્મ ની આત્મા રાજજી મહારાજનો જોશ, આ બધી શક્તિ આવી અને નંદ ઘેર કીધો પ્રવેશ. આ બધું આપણે એકદમ ટૂંકમાં બતાવે છે કે વસુદેવ દેવકીને ત્યાં આ બાળકનો જન્મ અને એ ચાર ભુજાનું બાળક એ બે ભુજાનું બની જાય છે. વસુદેવ ગોકુલ લે ચલે તાકો ન કહીએ અવતાર, એ અવતારની લીલા નથી. એ શ્રી કૃષ્ણ જે છે ને એની અંદર રાજજી મહારાજનો જોશ છે અને આત્મા છે, અક્ષર બ્રહ્મની છે. તો એમાં અક્ષર વાસના લઈ આવેશ, કોનો આવેશ? રાજજી મહારાજનો. અને નંદ ઘેર કીધો પ્રવેશ. નંદજીના ઘરે આ બાળકને લઈ જવામાં આવ્યા, વસુદેવજી લઈ આવ્યા. નંદ ઘેર કીધો પ્રવેશ. સાત સુપન એમ દીઠું સહી જે ગોકલ રમિયા ભેલા થઈ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આમનામ 11 વર્ષ અને 52 દિવસ ખૂબ આનંદ કર્યો, ખૂબ આનંદ કર્યો. કૃષ્ણની સાથે ખૂબ લીલા થઈ અને 11 વર્ષ પૂરા થયા. 52 ઉપરના જે 52 દિવસ છે, વિરહના જે કીધા છે, એ 52 દિવસ પણ પૂરા થયા. શું કે છે? સાત સુપન એમ દીઠું છે એ સપનામાં જેમ જોઈ એમ બેઠા છે મૂળ મિલાવામાં, પણ આ રીતે અહીંયા સુરતા આવી અને એક એક ગોપીની અંદર એક એક સખી આવીને વિરાજમાન થઈ. ઈશ્વરી સૃષ્ટિ પણ આવી, એ પણ આ બધું જોઈ છે. અને ગોકુળ રમ્યા ભેળા, આ રીતે બધા ભેળા 11 વર્ષ અને 52 દિવસ સુધી ગોકુળમાં આનંદ કર્યો. બેહુ સુરત રમ્યા કઈ ભાત, બેહુ સુરત અક્ષર બ્રહ્મની પણ સુરત અને સખિયાઓની પણ સુરત. તો આ બધા રમ્યા, આનંદ માણ્યો, ખૂબ આનંદ માણ્યો. મન વાંછિત કરી ખરી ખાંત, અને બધી જ મનોકામના હતી, જે કઈ ઈચ્છા હતી એ બધી અહીંયા પૂર્ણ થઈ. ખૂબ ઈચ્છા અહીંયા પૂર્ણ કરી છે વાલાજીએ. 11 વર્ષ લગી લીલા કરીને કાલ માયા ઈહા જ પર્વ પર્વ પર હરી. 11 વર્ષ સુધી અહીંયા લીલા થઈ.
સુંદર સાજી હા એકદમ શોર્ટમાં બધું બતાવી દીધું છે. આપણી જ આ વિતક છે, મારી જ આ વિતક છે. 11 વર્ષ અને 52 દિવસ એનો વિસ્તાર તો આપણે જાણીએ છીએ. તો અહીંયા આપણે ચોપાઈથી ચોપાઈ જઈ 11 વર્ષ લગી લીલા કરી, કાળ માયા અહીંયા પર હરી. અને ત્યાર પછી 11 વર્ષ અને 52 દિવસ પણ થયા અને પછી ત્યાંથી યોગમાયાના બ્રહ્માંડમાં ગયા. આ જે કાળ માયાને આપણે પરહરી છોડી દીધી, ઉપર યોગમાયાના બ્રહ્માંડમાં ગયા. જોગમાયા કરી રમ્યા રાસ, આનંદ મન આણી ઉલ્લાસ. અને યોગમાયાનો બ્રહ્માંડ બન્યો. યોગમાયાએ સુંદર આપણા શૃંગાર કરાવ્યા. આગળ યોગ માયા મળી, તેણે નવા કીધા શૃંગાર, નવા નવા શૃંગાર. જેવું પરમધામમાં નૂરી તન, એવા તન આપણને પ્રાપ્ત થયા અને આપણે યોગમાયાના બ્રહ્માંડમાં ગયા. જોગમાયા કરી રમ્યા રાસ અને ન્યાય. કેટલી બધી લીલા થાય છે, પણ અહીંયા સીધે સીધું રાસ રીમાં આપણે ગયા એટલે રાજજી મહારાજે શું કર્યું? ઉથલાના વચન શું કામ આવ્યા, પાછા જાઓ, રાત્રે નિશાચર બોલશે, તમને બીક લાગશે, તમને કોણે અહીંયા આવવાનું કીધું, પાછા જાઓ, તમારા બાળકો રોશે, તમારા ઘરવાળા બધા. તો આ રીતે ખૂબ ઉથલાના વચન કીધા અને ત્યાર પછી વનરાવન બતાવ્યું ને રાસ રમ્યા અને વચ્ચે પાછા અંતર ધ્યાન થયા. આ બધી જ લીલા વરી પાછા અહીંયા પ્રગટ થયા. તો આ જોગમાયા કરી રમ્યા રાસ, આનંદ મન આણી ઉલ્લાસ, રાસ રમીને ઘેર આવ્યા. એ હ લ્યો, કેટલું ટૂંકમાં બતાવી દીધું સુંદર સાથી. યોગમાયાનો બ્રહ્માંડ, વ્રજનો બ્રહ્માંડ બતાવી દીધો. હજી તો અડધી કલાક એ નથી થઈ તે તો પરમધામની બધી વાત, વ્રજની વાત, અને પછી ત્યાંથી ગયા રાસ રમીને ઘેરે આવ્યા. એ સાત સકલમાં અધિક સ્નેહ. બોલો સુંદર સાથ કી જય. સુંદર સાથજી સ્નેહ પ્રેમ બતાવ્યો, વ્રજની અંદર બતાવ્યો, રાસની અંદર બતાવ્યો, અધિકો પ્રેમ લઈને ગયા પરમધામની અંદર. શું સંવાદ થયો તો રાજજી મહારાજ કે મારો પ્રેમ વધારે, શ્યામાજી કે મારો પ્રેમ વધારે, સખિયાઓ કે અમારો પ્રેમ વધારે, અને સખિયાઓએ બતાવી દીધો અમારો પ્રેમ વધારે. હા, વ્રજની અંદર કેટલો પ્રેમ કર્યો રાજજી મહારાજને, શ્રી કૃષ્ણજીને રાસની અંદર કેટલો બધો પ્રેમ કર્યો. અને એ પ્રેમ લઈને ગયા આપણે પરમધામની અંદર ગયા ન ગયા, પછી પહોંચ્યા ન પહોંચ્યા, ત્યાં તો આવો અંદેશો રહી ગયો. રાજજી મહારાજ તમે કેતા હતા એવા તો કાંઈ દુઃખ પડ્યા નહીં. તો સાત સકલમાં અધિક અને ખૂબ પ્રેમ લઈને ગયા. અને તામસી ઉત્કંઠા રહી મન સાર, તામસી સખી, તામસી રાજસી અને સ્વાતસી. પણ તામસીને આધા સાથ અટક રહ્યા. 12,000 માંથી અડધો સાથ એટલે કે 6,000 તામસી સખી જે હતી ને એને હજી ઉત્કંઠા બાકી રહી ગઈ. અને એના માટે આપણે હવે એના માટે એટલે ઈ આપણે હસું કે કોણ હશે કોને ખબર છે. આપણે તામસીમાં આવીએ, રાજસીમાં આવીએ કે સ્વાતસીમાં આવીએ, પણ આ ઇન્દ્રાવતી કે છે તામસીની ઉત્કંઠા રહી ગઈ ભાઈ. અને એટલા માટે તો આ પણ આવ્યા બીજી વાર. એકવાર આવ્યા હતા વ્રજ અને રાસમાં, ધામમાં ગયા, પણ ધામમાંથી વળી પાછા અહીંયા બીજી વાર આપણે આવ્યા છીએ. સુંદર સાથજી, સમય પૂરો થયો છે. આ બીજી વાર આવ્યા અને એ જાગડી બ્રહ્માંડની અંદર શું શું થયું અને એ બધી વાત આપણને આવતીકાલે જે સખીનો વારો હશે એ બતાવશે. આ ચોપાઈને આપણે દોહરાવીએ. તો આપણા આવ્યા બીજી વાર, તો આપણા આવ્યા બીજી વાર, રાસ રમીને ઘેર આવ્યા એહ, સાથ સકલમાં અધિક સ્નેહ, તામસી ઉત્કંઠા રહી મનસાર. તો આપણ આવ્યા બીજી વાર, તો આપણ આવ્યા બીજી વાર. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, સતગુરુ મહારાજ કી જય, શ્રી જીયાવર ધામ કે ધણી કી જય, Krishna કનૈયા લાલ કી જય, તીનો પુરી ધામ કી જય, સમસ્ત મસ્ત સુંદર સાથ કી જય. પ્રણામ. સુંદર સાથજી, આજે કંઈક નવું નવું અહીંયા આપણને બતાવવામાં આવ્યું છે અને આમાં અડધી કલાક થાય એટલે અડધી કલાકમાં બધું જ સ્ટોપ થઈ જાય, બંધ થઈ જાય, એટલે અડધી કલાકની અંદર જ આ બધી ચર્ચા હવે થશે. પ્રણામ, પ્રણામ.